જો જોડી એ બાપા, નહીં તો નહીં આપું હો, નહીં આપું હવે.
આ સ્વીટુબેન છે અમારા, કો હાય.
હાય હાય.
અને આ વિધિબેન છે જે વ્લોગ કરે છે મારી જેમ, અને આ અંશુ છે, અને બીજા બધા બહાર બિઝી છે જે હું હમણાં તમને બતાવીશ. એકચ્યુઅલી આજે અમે આવ્યા છે અમારા ઘરે, જૂના ઘરે, થોડું કામ હતું એટલા માટે. ભાજી પાવ અને સેન્ડવિચ ખાઈને ફ્રી પડ્યા છે. મમ્મી અને ગીતાભાઈ રસોડામાં છે અને અંશભાઈનું તોફાન છે વધતું જાય છે દિવસે દિવસે. અને તમે જોઈ શકો છો કે વરિયાળીનું એક પેકેટ છે, પેકેટ એને આખું લેવું છે અને ઢોળવું છે એવી જીદ ઉપર ચડેલો છે. હવે ખબર નહીં આગળ શું થશે. એકચ્યુઅલી થોડું કામ હતું એટલા માટે રોકાઈ જવાના છે આજે, એટલે કાલે અમે અમારા ઘરે જઈશું. તમે જોઈ શકો છો આતંકવાદ અમારા ઘરનો, જે ફૈબા જ હેન્ડલ કરી શકે. અત્યાર સુધી મારા તરફથી તો બે ત્રણ પડી ગઈ હોત, પણ સ્વીટુબેન એટલા બધા શાંત મગજના છે ને કે એમને ખબર નહીં કેવી રીતે બધું સહન થાય છે. આ જો આ મારા સાસુમાં આવી ગયા છે, જોઈ લો મારા સાસુમાં માથામાં ખણે છે.
શું થયું આને? તારી માં પણ લઈને અહીંયા અલ્યા ઢોળી,
અંશુ હાય બોલ તો હાય, ખોટા નાટકો નાખે. અને જો આ વરિયાળી ઢોળી છે, જો આવી જીદ કરે છે અમારા કુંવર.
શું થયું આને?
એને વરિયાળી લેવી છે અને ઢોળી નાખવી છે. આ જો આવા ફૈબા મળે તો સારું જ કહેવાય કે બધી જીદો પૂરી કરે છે.
હે
બહુ કાળો થયો છે, બહુ ગુસ્સો કરે છે.
બેન, આ બધા કચરો મારી ના
વિધિ, અમારે મોમ એન્ડ ડોટરનો ડ્યુ કરવાનું છે.
બાવાને આપી આવ, બાવાને.
વિધિ, આપણે વિધિ સહેજ મોટી થશે ને એટલે અમે અમારી અલગથી એક ચેનલ બનાવીશું, જેમાં અમારા બંનેના જ ફક્ત વિડીયો હશે. અત્યારે તો અમે ગમે તેમ અપલોડ કરી દઈએ છીએ, પણ ફક્ત મમ્મી અને દીકરીના જ વિડીયો આવશે. પછી ડાન્સના લઈને હોય, રેસીપી લઈને હોય, કંઈ બી લઈને. કારણ કે વિધિને બી એટલો ઇન્ટરેસ્ટ છે બ્લોગની અંદર. વિધિ શું કરે છે તું?
આમાં આપી દે. પેલો બાવો લઈ ગયો, બાવો લઈ ગયો. આપી દે ને તો આને ખાલી બસ એ આપી દે બસ.
શું બોલવાનું બ્લોગની અંદર?
તારી ત્યાં કચરો નાખ. ચાલ, એ ઢોળી છે ને એવું વાર નાખી
એ ઢોળે છે.
મારા ગીતા ભાઈ આવશે.
ચાલ, આવું છે તારે? હું જતી રહું છું. ચાલ તો ડબ્બો આપી દે, ડબ્બી આપી દે, ડબ્બી આપી દે, ડબ્બી આપી દે.
ચલો જવું છે ને? ચલો અમે ચાલવા જઈએ છીએ, કારણ કે વજન ઓછું કરવાનું છે, એટલે આજે ચોથો દિવસ છે, અડધો કલાક ચાલવાનું છે કમ્પલસરી.
હા, લે ને ડબ્બી લઈ જા. લે લે બેન, કચરો માં નાખી અને એક ગાડું પાછું લઈ જાઓ.
ચાલશે નહીં, મારે તેજુ થોડી ચલાશે.
એના બહાર જ છે સેન્ડલ.
એ નહીં ચાલે, એને ખોટું તમે લો છો નીચે.
ના, એટલે ખાલી
તમે આવો છો નીચે?
હમણાં આવું થોડી.
હા, ચલો ચલો જલ્દી, let's go.
ડબ્બી આપી દે ને બાને. ગરોળી છે ને, ગરોળી.
ચલો, નીચે જઈએ છે વોક કરવા માટે. તો બસ હવે અમે અડધો એક કલાક વોક કરીશું. પ્લીક્સ ટેબ્લેટ લેવાની ચાલુ કરી છે, પણ જોડે જોડે એમાં એક્સરસાઇઝ બી કરવાની હોય છે, એટલે આજે થોડુંક વધારે ખવાઈ ગયું છે બહાર આવ્યા પછી. એટલે આમ બી હું સાંજે હવે અડધો કલાક તો ચાલુ જ છું, એટલે જોઈએ રિઝલ્ટ પછી આપણને કેવું મળશે એની અંદર. કારણ કે એક્સરસાઇઝ જરૂરી છે. એક્સરસાઇઝ ના થાય તો કંઈ વાંધો નહીં, એટલીસ્ટ તમે કાર્ડિયો એટલે કે યોગ, શું કહેવાય, વોક કરો છો તો બી તમને સારું એવું રિઝલ્ટ મળે છે. તો મળીએ છીએ નેક્સ્ટ બ્લોગની અંદર. બ્લોગ ગમ્યો તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.